બધું વીસ વીસ રૂપિયા. એ હું છું
ગરમા ગરમ હો ભાઈ, આવો ફેમિલી, આજ તો ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ ખાવા.
પણ પ્લાન ફેક થઈ ગયો છે કેમ કે
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ છે આજ ગુરુ પૂનમ, તો બધાને મારા તરફથી પહેલાં તો ગુરુ પૂનમની હાર્દિક શુભકામના. ને આપણે જઈએ છીએ મઢીએ ખાખી બાપાના દર્શન કરવા કરીએ.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. કેમ કે આજે છે પૂનમનો દિવસ અને અમારા પૂજાબેનને આજ છે જાગરણ અને આજ તો ગુરુ પૂનમ છે એટલે બગદાણા, ભગુડા, કોટડા બહુ આજ તો પબ્લિક એટલી હે કા સંદીપ?
અમારે અમારા ગામમાં ખાખી બાપુના આશ્રમે જવાનું છે દર્શન કરવા અને આટો મારવા.
ગામમાં છે તો ના જઈએ. અને જો અત્યારે ઝરમર ઝરમર પાછા સાંટા ચાલુ થઈ ગયા છે. મહેંદી કેવી ઉગડી હોય જી કા આવી ઉગડી. તો બેહો ગાડીમાં જઈ મેળે. ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ અને હવે અમારે છે ને હેઠો ઉતરવાનો વારો આવી ગયો કા
તમે હાલતા હો ને આમાં તો એટલે હલવા
એવું છે. એટલે આજે છે ને ખાખી બાપાને મળીએ આવે પણ કેટલી પબ્લિક છે કા છે
ગાડી આમ તો આગી મૂકવી પડી, પાર્કિંગ કરવી પડી.
માન માન ગાડી કાઢી એવું બધું છે. કેમ કે આ છે ને ખાખી બાપુની ગુરુ પૂનમ ને છે ને એટલે પબ્લિક બહુ આવે કા ઠેક ઠેકાણે એટલા પબ્લિક હોય.
હા, ટ્રાફિક તો હોય છે ને,
હમ તો છે ને બાપુના દર્શન કરી આવીએ. એ હું છું
એ બી ટ્રાફિક છે. ચાલો ચાલો દર્શન બર્શન કરી ગયા.
મંદિરમાં જાય નહીં છે. તમે જો ટ્રાફિક બહુ છે. અમારા પૂજાબેન હારે રહેજો, ખોવાઈ જાહો. ટ્રાફિક એટલી. તો ફેમિલી છે ને હવે મંદિરે પહોંચી જશે અને હવે છે ને સંદીપ વધારે છે શરીફળ, તો શરીફળ વધારી લઈએ પછી જાય દર્શન કરવા. બાપુના દર્શન કરી લીધા અને અહીંયા તો જો ધૂન ચાલુ થઈ ગઈ છે ને અમારા પૂજાબેનને જવાનું છે ફરાળ કરવા અને મારે જવાનું છે જમવા. તો જમી આવીએ. અને આજે છે ને બધા આમ આપણને ઓળખ ઓળખીતા મળે ને એટલે વધારે મજા આવે છે. ને હાલો તો હવે પેલા પ્રસાદી લઈ આવીએ. પ્રસાદી લેવાનું છે ને ઓલી પરે છે તો ના જવાનું છે તો પ્રસાદી લઈ આવીએ. પ્રસાદી લેવા આવી જશે. પ્રસાદીમાં મસ્ત મજાની બાપુની પ્રસાદી છે તો પ્રસાદી લઈ લઈએ. તો આવો બધા તમે પ્રસાદી લેવા. તમે લેજો પ્રસાદી લઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ મેળામાં ફરવા. એટલે કંઈક લેવું હોય તો પૂજાબેન લે હે. હા એ લેવાની છે એવું છે, ટચ કરે એવું બધું છે. હવે જે ગોળ છે ને એ રીતનું લેવું. આમાં મેળો તો લાટ બધો હશે જો હજી ને તોય ઘણો ખરો આમ મોડો પડી ગયો છે. આમ થોડુંક વાદળું જામી ગયું છે અને અમારે થોડુંક મોડું થઈ ગયું છે. તો હવે જે કંઈક લેવાનું હોય તો લઈ લઈએ. અમારા પૂજાબેન ગોતે હવે શું લેવાનું છે? બંગડી. મેં જો આ એટલી વસ્તુ લીધું પૂજાબેન હાટું આ રિંગ ને એવું બધું લીધું છે. તો ફેમિલી થોડીક ખરીદી કરવાની છે. આ પૂજાબેનની રિંગ છે એવું બધું છે, થોડું ઘણું ખરીદી કરવાની છે તો હટાહટ ખરીદી કરી લઈએ. આમ જો કેટલું બધું છે બધું વીસ વીસ રૂપિયા. પૂજીબેન ને લેવું છે ને એ લઈ લીધું ને જો હવે અમે આવી ગયા છે શેરડીનો રસ પીવા. નાટાણે જો વરસાદ એટલો અંધારો કાપુજી અમાર પૂજાબેન જો રસ પી મસાલો ને નાખ્યો ને એવું છે એમ. તો ફેમિલી હવે આવો બધા તમે શેરડીનો રસ પીવા. એટલે આજે છે ને મેં સંદીપ એક પપોડું લઈ દીધું એ એટલે
વાગે છે હું ને વાગતો કાબુલી હાલે
મારે તો હરખું વેકડાય ને.
તને આવડે હું વગાડતા વાગ્યું કે
આજે મારો હાથ એ બેસી ગયો. તો ફેમિલી
ફેમિલી ફેમિલી દયાથી પકોડો નહીં વાગ્યું.
મારા કાનમાં વગાડ્યું. ફેમિલી આ છે ને મારા હાથ એ બેસી ગયો, કેમ કે કાલ મજા નથી કે નહીં, એટલે આજે કઈ જવાનું મજા જ નથી આવતી. પણ સંદીપ ક્યાંય ગામમાં છે ને તો એ કે જાય એમ. તો ખાકી બાપુના દર્શન કરી લીધા અને હવે જઈ ઘરે. ને સંદીપ એક મને પપોડું લઈ દીધું, બીજું મેં મારા હાટું લીધું. પૂરીથી ને વગડતા મારા હાથ બેસી જાય ને એટલે વગડે ને નકર વગડા જ.
તારો હાથ બેસી ગયો કે પપોડાના હાથ તને બેસી ગયેલો?
પણ મારો હાથ બેસી ગયો વધારે હા કરવા જાય ને તો પૂરું થઈ જાય, ગળા બળાય.
આને ખુલીને વગાડતા આ છે ને આ મોઢા નાખવાનું એટલે વાગે.
વગડે પોતે પાસે જાય છે વગાડીને. તો હવે જઈ ઘરે. ફેમિલી આવો અવાજ આવે ને તો એમ થાય કે હવે મેળે જા કા પછી ફેમિલી અટાણે તો જો ઘેર પોગી ગયા છે અને વરસાદ નથી ગયો પેલા ઘેર પોગી ગયા બધી વસ્તુ લઈને. અને અમારા પૂજાબેન તો હવે બધું ફુગા ને એવું બધું કરે છે, ચાલુ હતું ને કદી જો મોટા થઈ ગયા હવે કા આવું બધું મેળેથી લાવ્યા. તો હવે રમત ચાલુ કરી દીધી છે બેન. મેં મજા આવી મેળે?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ કા. તો આપણે ઘણો ખરો ઘણો ખરો ફેમિલી તો વિડીયો કઈ શૂટ નતો કરવાનો મેળ આવ્યો, પણ મજા આવી ગઈ હતી. અને બધા એમ કહેતા હા કે બધા એમ કહેતા હા કે આ બાપુની દયા કહેવાય કે આખલે હરખો મેળો થઈ ગયો અને પૂનમ કરી ગયા, નકર તો આજ વરસાદ જ એટલો અંધારતો હોય ને ફેમિલી તો એમ થતો કે આજ ધોય વાર છે એટલો વરસાદ થાય. મેળેથી વહી આવ્યા ને મેળેથી જો રમકડા અને એવું બધું લાવ્યા છીએ. તો મારા પૂજાબેન બતાવે શું શું લાવ્યા ઈ બતાવો તો બેન. ચપ્પલ, એવા ચપ્પલ લાવ્યા છે જો, એક જોડી ચપ્પલ લાવ્યા. બીજું શું લાવ્યા?
કટલેરી.
કટલેરી, આવી કટલેરી લીધી. અમારા પૂજાબેને શું લીધું? તમારા હાટું શું લીધું? એવું લીધું, આવું ડોક્યું ને એવું બધું લીધું છે જો, મસ્તની રિંગ, પછી આવું ડોક્યું એવું બધું લીધું છે કા. તમારે પૂજા કરવા નહીં જવાની હવે?
ચાર વાગે.
ચાર વાગે એવું છે. તો કપડાં બદલાઈ નાખ્યા છે, કેમ કે છે ને નળ આપ્યા હતા તો કપડાં પલળી ગયા ને બદલાઈ નાખ્યા અને જો પાણી ભરી લીધું છે. અને અમારા પૂજાબેન ને સંદીપ ગયા છે વાડીએ, કેમ કે એને છે ને ગોયણી કરેલા છે. તો સંદીપ છે ને ગાડી લઈને એને લઈને ગયા છે. અને મારે છે ને એના હાટુ રાતને રાતે બાર વાગે ખાવા માટે નાસ્તો ને એવું બધું બનાવવાનું છે. નાસ્તામાં આપણે બનાવવાનું છે ભજીયા, તો એવું બધું બનાવવાનું છે. તો હાલો હું બનાવવા જાઉં.
ફેમિલી તો આપણે હવે આવી ગયા રહોડામાં, કેમ કે પૂજાબેન ને હારે હું જતો એ ગોણી જવા ગયેલા હતા પૂજાબેન, તેને હું લેવા ગયેલો હતો, લઈને આવ્યો છું. ને પૂજાબેન અને મામી ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે, તો હાલો આપણે જોઈએ કેવા ભજીયા બનાવે ને. આજ તો ભજીયાનો પ્રોગ્રામ છે, મજા આવી જશે. વરસાદ એ ધીમે ધીમે ચાલુ છે ને ભજીયાનો પ્રોગ્રામ છે. પૂજાબેન ના જાગરણ છે કા પૂજાબેન?
હા.
કેમ તો ફેમિલી તો દયા બનાવે છે ભજીયા કા દયા?
ભૈયા
જો ગરમા ગરમ હો ભાઈ, આવો ફેમિલી, આજ તો ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ ખાવા.
મેથી ને ડુંગળી ને બધું નાખીને જો મસ્ત મજાના ભજીયા બનાવવા છીએ. તો આવો બધે તમે ખાવા. કા સંદીપ?
હા, તો ભજીયાના ઘાણ મીણા છે સડવા આવે.
હા, એવું છે.
જો અહીંયા મીણા છે તૈયાર થવા.
હવે મૂકી રાખીએ ભજીયા.
હે
હા, વરસાદ ચાલુ હોય ને ભજીયા ખાવાની મજા.
વરસાદ ચાલુ જ છે અત્યારે.
વરસાદ ચાલુ થઈ જશે ફેમિલી, અને પવન હતન ચાલુ છે કા સંદીપ?
હા, રાત માથે મંડાણો એટલે કઈ નક્કી ન કર્યો કેટલો વરસાદ આવે રાતે.
એવું છે બધું. તો હટહટ બનાવી રાખું, નકર પછી છે ને લાઈટ વહી જાય ને તો ભજીયા દેખાય નહીં.
લાઈટ.
કાપુજી, અમારા ગામડામાં લાઈટ નો બહુ પ્રોબ્લેમ રહે. તાત્કાલિક એક જરાક સાટા કરવા મળે ને ત્યાં લાઈટ વહી જાય. કાપુ સંદીપ?
લાઇટનું કાંઈ નક્કી ન હોય આમાં.
હા
આમાં વરસાદ છે એટલે કાંઈ ઠામુકું નક્કી ન હોય.
હા, એવું બધું છે. વાગી ગયા છે સાડા નવ અને અટાણે જો વાળું પાણી કરી લીધું અને અમારા પૂજાબેનને તો કઈ વાળું પાણી કરવાનું નથી. અને અટાણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. મારા બા છે ને દર્શન હારે વાતો કરે છે, એવું બધું છે. જો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો છે, ટપ ટપિયા ચાલુ છે, એવું બધું છે. આ જાગરણ છે એટલે વરસાદ તો બંધ રહેવાનો જ નથી, વરસાદ તો હોય જ થી. અમારા પૂજાબેન આજ છે જાગરણ.
બગામ થાય છે
હા, શું કરવાનું છે? કબડ્ડી રમવાનું છે?
નહીં.
વરસાદમાં ક્યાં જાઓ બહાર, દોડો વરસાદ.
હા, એમાં એમ છે, અમે કબડ્ડી ને એવું બધું રમવાનો પ્લાન બનાવ્યો હતો બધું, પણ પ્લાન ફેક થઈ ગયો છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો એવું કઈ રમાય નહીં. હા, એવું બધું છે.
હા, લીલ થઈ ગયું અત્યારે.
તો લીલ થઈ ગઈ ને ગારો થઈ ગયો એટલે એમાં કઈ હવે મજા ન આવે વરસાદ ચાલુમાં કબડ્ડી રમવાનું. તો ફેમિલી અટાણે તો જો વાગી ગયા છે સાડા બારમાં, ખાલી બે થી ત્રણ મિનિટની વાર છે અને અમે પાછા જો અટાણે નાસ્તો કરવા બેસી ગયા છે. ને અમારા પૂજાબેનને હવે જી ખાવું એ ખવાય એમ. આજ આપણે અટાણે વ્રત પૂરું થઈ ગયું છે અમારા પૂજાબેનને, જો અટાણે ખાય છે. કા પૂજાબેન? ભજીયા ને શાક ને રોટલો ને અમારા જો આ બટેટાના ભજીયા છે, પછી ડુંગળીના ભજીયા છે, બધું અલગ અલગ છે. હારે છે ચટણી. ને સંદીપભાઈ આજ અમને જાગરણ કરાવતા. હા, કા સંદીપ?
તો હાલો ફેમિલી, બધા નાસ્તા પાણી કરવા. પૂજાબેન જાગરણ થઈ જશે પૂરું, તો બધા નાસ્તા પાણી કરી સુઈ જઈએ.
હા, હમ હા. તો ફેમિલી અમારે છે ને અહીંયા બાર વાગ્યા સુધીનું જાગરણ હોય, તો બધાએ જાગરણ પૂરું કરી નાખ્યું છે ને બધાએ જગાવતા હતા. અટાણે બધા જાગીને પછી બધા ઉઈ ગયા છે. તો અમે ખાઈએ છીએ ભજીયા બાર વાગે. તો આવો તમે બધા ભજીયા ખાવા.
અરે તો ખાવાની મજા આવે. બસ હવે આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.